Surendranagar ના દસાડાના અંબાળા ગામે ઠાકોર સમાજનું સંમેલન મળ્યું. વેલનાથ બાપુની જગ્યામાં સમાજના બંધારણ અંગે સંમેલન યોજાયું. ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર અને સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા. સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમાજમાં વિવિધ પ્રથાઓ અંગેના નિર્ણયો લેવામાં આવ્યા છે. સમાજ શિક્ષિત અને વ્યસન મુક્ત બને તે અંગે પણ પ્રયાસો થયા છે. નવા બંધારણનું પાલન નહીં કરનાર પાસેથી દંડ લેવાશે. રૂપિયા એકાવન હજાર દંડ લઈ શૈક્ષણિક સંસ્થામાં દાન આપવામાં આવશે.
દસાડા અને પાટડી ઠાકોર સમાજ, એ સમાજના રીત રિવાજોમાં કઈ રીતે સુધારો આવે, સામાજિક ખર્ચામાં કાપ મૂકીને શિક્ષણ તરફ સમાજ કઈ રીતે આગળ વધે, એની એક સૂત્રતા માટે કરીને આજે બધા ભેગા થયા છે. સર્વપક્ષીય ઠાકોર સમાજના આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્યો એક સ્ટેજ ઉપર છે. હું એમને અભિનંદન આપું છું કે સમાજના કામ માટે બધા એક સ્ટેજ ઉપર આવ્યા છે. સોળ જેટલા મુદ્દાઓનો જે એમણે કાર્યક્રમ જે નક્કી કર્યો છે એનું સારી રીતે સમાજ બંધારણ અમલમાં મૂકી અને એનું પાલન કરે એ આ વર્તમાન સમયની માંગ છે.
પાટડી દસાડા તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા એક બંધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું ને એમાં બંધારણ જે નક્કી કરવામાં આવ્યું છે એમાં કુરિવાજોમાંથી બહાર નીકળવું અને ખોટા દેખાડામાંથી બહાર નીકળવું એ પ્રકારનું બંધારણ કરવામાં આવ્યું. એની શુભકામના આપવા માટે આવ્યો હતો અને સાથે સમાજના દર્શન કરવા માટે આવ્યો હતો. બીજો વિષય હતો કે અહીંયા દારૂબંધી માટે લડતા કેટલાક યુવાનો પર ખોટો કેસ કરવામાં આવેલો, મારવામાં આવેલા, તો એના ન્યાય માટે પણ હું આવેલો અને એના માટે અત્યારે હું એની પણ મેં વાત કરી છે કે પીઆઈની બદલી કરવામાં આવે અને જે ખોટો કેસ કર્યો છે એની સામે કાર્યવાહી કરવામાં આવે ને ખોટા કેસમાં કોઈ હેરાન યુવાનોને કરવામાં ના આવે. આ બે પ્રકારની વાતો લઈને.